ચેપ્ટર સાત. આ છે મા વિશ્વને વિશ્વાતીત જગતની. તે સમયે નિર્મલા લગભગ નવેક મહિનાની હતી. મા ખૂબ કામમાં હતા એટલે નિર્મલાને ઘરને એક ખૂણે બેસાડીને કામે વળગ્યા. થોડી થોડી વારે પુત્રી ઉપર નજર રાખતા રહેતા. એ રીતે જોયું તો એક દિવ્ય તેજોમય પુરુષ નિર્મલા પાસે આવી રહ્યા હતા. એમને આવતા જોઈ ભાખોડિયા ભરતી નિર્મલા તો સામે ગઈ ને સ્પર્શ કર્યો. ત્યાં એ દિવ્ય પુરુષ સામે ગઈ ને પછી એમને જોતા જોતા હસવા લાગી. બાળભાવ તો ક્યાંય અદૃશ્ય થઈ ગયો ને તે જાણે મોટી બની ગઈ હોય તે રીતે વર્તવા લાગી. પેલા દિવ્ય પુરુષની જેમ જ તે ધ્યાનમાં સરી પડી. પછી આંખો ઉઘાડી હસવા લાગી. તેને હસતી જોઈ મહાત્માએ તેડી લીધી અને એ બાળ ચરણનો સ્પર્શ નિજ અંગો પર કરવા લાગ્યા. પછી નિર્મલાને ખોળામાં બેસાડી ભક્તિભાવે પૂજા કરી. ધીમે સ્વરે સ્તુતિ ગાઈ પ્રણામ કર્યા. ત્યાં સુધીમાં તો માં મોક્ષદા સુંદરી ત્યાં આવી પહોંચ્યા અને તેમની પૂજા જોતા મહાત્માની પાછળ ઊભા રહી ગયા. એ મહાપુરુષે કહ્યું, આ મા છે વિશ્વની અને વિશ્વાતીત જગતની. એને ઘરમાં નહીં રાખી શકો, એ ઘરમાં રહેશે પણ નહીં. આટલું કહી નિર્મલાને પ્રણામ કરી એ મહાપુરુષ ચાલ્યા ગયા. પણ એ મહાપુરુષ ક્યાં અને કેવી રીતે ચાલ્યા ગયા તેની કશી જ ખબર ન પડી. ભાવ સમાધિમાંથી મા જાગ્યા ત્યારે નિર્મલા તો હસી રહી હતી. માએ વહાલથી તેને તેડી લીધી. પરંતુ ત્યારથી માતા જાણી ગયા હતા કે પોતે પુત્રી માનીને જેનું લાલન પાલન કરી રહ્યા છે એ છે વિશ્વની માતા. પણ પછી માયાની આવરણમાં આ બધું ભૂલીને તેની સાથે પુત્રીવત વ્યવહાર કરવા લાગ્યા.